અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી. ભારત સહિત સમગ્ર વિશ્વમાં સૌહાર્દનો માહોલ સર્જાય એ માટે વિશેષ અભ્યર્થના કરાઈ. આ પ્રસંગે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી દ્વારા ઉપસ્થિત માનવ મેદનીને પૈગંબર સાહેબના માનવતાના બોધને પોતાના જીવનમાં ગ્રહણ કરવા વિશેષ અનુરોધ કરાયો હતો. મોટામિયા માંગરોળ દરગાહ કમ્પાઉન્ડ મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાનવાદા ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા ચિશ્તિયા નગર ખ્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સુપુત્ર ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તથા નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી સાહેબની ઉપસ્થિતિમાં પૈગંબર સાહેબના પવિત્ર મુએ મુબારકની ઝિયારત અકીદતમંદોએ સલાતો સલામ સાથે કરી હતી. ફાતેહા ખ્વાની કરવામાં આવી હતી તેમજ કોમી એકતા અને ભાઈચારા માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. કોમી એકતાનો સુંદર માહોલ સર્જાયો હતો. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.